જોઈ શકો છો મિત્રો, ઘોડો હાલ્યો આવે છે હાલમાં રેવાળ. માહી આગી વઈ જા. ડાયરો આપણે રમકડાને બાંધી દીધું છે અને પછી આપણે આપણી ગાને પાણી પાવી આવ્યા છે. જોઈ શકો છો ગા છે આપણી. રામ રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનું ફરીવાર આપણા એક નવા વ્લોગમાં. ડાયરો આજે રમકડાને પાછો છોડ્યો છે. આજના વ્લોગમાં તમે બનાવી રહ્યો. પાછળ હાલ્યો હાલ્યો આવે છે રમકડું, જોઈ શકો છો તમે. આજ ગામમાં લઈ જવાનો છે, રાજભાઈ છે, હું છું. આજ ગામમાં લઈ જવી છે રમકડાને. આજના વ્લોગમાં તમે ડાયરો બનાવી રહ્યો, તમને બતાવું. રમકડું હાલ્યું આવે, જોઈજો અમને. ડાયરો રમકડું હાલ્યું આવે છે. જોઈ શકો છો મિત્રો, ઘોડો હાલ્યો આવે છે હાલમાં રેવાળ. આજ ગામમાં લઈ જવાનો છે ઘોડાનો. આપણે ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો છે, ચાર પાંચ દિવસ થઈ ગયા વ્લોગ નથી મેં એના. એટલે આજનો વ્લોગ જોરદાર થાય મિત્રો. હાલ્યો આવે હો પણ શકો છો ડાયરો પાછળ રમકડું ઘોડો આવે છે. આગળ ભેંસ આવી હાલી આવે છે એટલે ઘોડાને ઊભો રાખી દીધો છે મિત્રો. ભેંસ વહી જાય પછી પાછો હાલતો કરવી, નકર ભેંસ પાછી પડક છે.
માહી આગી વઈ જા.
હું અક્ષયભાઈને પૂછતો હતો કે તમારે તારીખનું કેમ થયું? મારે ભાઈ આવવાનું છે જ તે પાકું. તો તમે પાછું કરતા નહીં. હવે પાકી નથી ને ભાઈ તારીખ? હવે નથી ને? અક્ષયભાઈ, તમે હવે સાક્ષીમાં છો કે હવે તારીખ લે તો આવીશ નહીં. હે? એ નહીં ભાગી શકે. અને હું તો હવે આ બધા નહીં હાચવી શકે અને ગેટા જીવ હાલશે નહીં આવો દે. કેમ?
ડાયરો આપણે રમકડાને બાંધી દીધું છે અને પછી આપણે આપણી ગાને પાણી પાવી આવ્યા છે. જોઈ શકો છો, ગા છે આપણી. આ કુંડી આપણે પાણી પાવા આવ્યા છે. સામે વાડી છે આપણી. આપણે ગાને બાંધી દીધી છે, જોઈ શકો છો. પાડીને પાણી પાઈ લીધું છે, પાડીને બાંધી દીધી છે. વાસળીને પાણી પાવ્યું છે, વાસળીએ પાણી પી લીધું છે મિત્રો. જો એ પાછી પાણી પીવે છે, તરસી છે નહીં. આપણી બંછી વાસળી છે. અહીંયા દેખાય પાડી છે અને આ ગા છે આપણી. તેને વાડીએ બાંધ્યા છે મિત્રો, વાડીએ જ રાખવી છે આપણે. વાસળી છે. તો ડાયરો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્રો, આપણે ફાઇનલી ગાને, પાડીને અને વાસળીને ત્રણેયને નીણ કરી દીધી છે એક. અને અત્યારે વાગી ગયા છે પાંચ. એક નીણ કરી દીધી છે લીલા ખડની, તમે જોઈ શકો છો. ત્રણે ખાવા માંડ્યા છે. અહીંયા પાછળ જ છે આપણે, અહીંથી જ વાઢીને નાખી દીધી નીણ. આપણા વ્લોગમાં ડાયરો તમે બનાવી રહો. હવે આપણે ગામમાં નીકળવી, તમે જોઈ શકો છો.